હાલ હવે સમાચારોમાં આગળ વાત કરીએ અને મહત્વપૂર્ણ એક સમાચાર સામે આવી રહ્યા છે. જી, આ જણાવી દઈએ, એક મોટા સમાચાર જે હાલ સામે આવી રહ્યા છે. રાજ્યના એકસો એકોતેર તાલુકાઓમાં વરસાદ વરસ્યો છે. હાલ એક મહત્વપૂર્ણ જાણકારી આપી દઈએ, ચોવીસ કલાકમાં સૌથી વધુ દ્વારકાના કલ્યાણપુરમાં વરસાદ વરસ્યો છે. દ્વારકાના કલ્યાણપુરમાં ત્રણ ઇંચ વરસાદ નોંધાયો છે. ચોવીસ કલાકમાં કચ્છના માંડવીમાં બે ઇંચથી વધુ વરસાદ ખાબક્યો છે. રાજ્યના પંદર તાલુકામાં એક ઇંચથી વધુ વરસાદ ખાબક્યો છે. અને આ તરફ હાલ આપણે જણાવી દઈએ, ગુજરાતમાં અત્યારે વરસાદ ચાલુ છે. જે હિસાબે હવામાન વિભાગ દ્વારા જે આગામી સાત દિવસો માટે જે ભારેથી અતિભારે વરસાદની જે આગાહી કરવામાં આવી હતી અને ત્યારે હાલ જે ગુજરાતના એકસો એકોતેર તાલુકાઓમાં વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. જે હિસાબે જોઈ શકાય છે કે વરસાદ ખાબકી રહ્યો છે. ચોવીસ કલાકમાં કચ્છના માંડવીમાં બે ઇંચથી વધુ વરસાદ ખાબક્યો છે. રાજ્યના પંદર તાલુકામાં એક ઇંચથી વધુ વરસાદ છે. ત્યારે હાલ વરસાદની સિઝનની શરૂઆત જ્યારે થઈ ચૂકી છે, રાજ્યના એકસો એકોતેર તાલુકામાં વરસાદ વરસી રહ્યો છે. હાલ મહત્વપૂર્ણ જાણકારી આપી દઈએ, મોટા સમાચાર જે સામે આવી રહ્યા છે કે ચોવીસ કલાકમાં સૌથી વધુ કચ્છમાં હાલ વરસાદ પડ્યો છે. દ્વારકાના કલ્યાણપુરમાં ત્રણ ઇંચથી વધુ વરસાદ પડી ખાબક્યો છે. ચોવીસ કલાકમાં કચ્છના માંડવીમાં બે ઇંચથી વધુ વરસાદ ખાબક્યો છે. રાજ્યના પંદર તાલુકામાં એક ઇંચથી વધુ વરસાદ ખાબક્યો છે. તો હાલ આ એક મહત્વપૂર્ણ જાણકારી, આ મોટા સમાચાર જે સામે આવી રહ્યા છે. ગુજરાતમાં વરસાદનો દોર ચાલુ છે, જેના હિસાબે અત્યારે જોઈ શકાય છે જે હવામાન વિભાગ દ્વારા જે આગાહી કરવામાં આવી હતી.